મિત્રો ગુજરાતી વાસ્તુ શાસ્ત્રમાં તમારું સ્વાગત છે મિત્રો ચૈત્ર નવરાત્રીની શરૂઆત થવા જઈ રહી છે મિત્રો જે વ્યક્તિ વધારે પૂજાપાઠ કરે છે તેની સાથે પણ કઈ એવી ઘટના બને છે અને જે વ્યક્તિ પૂજાપાઠ નથી કરતી તેની સાથે પણ આ ઘટના બને છે હું તમને બધાને કહેવા જઈ રહી છું કે સપનાના માધ્યમથી ગંદા સપના જોવા શરીરમાં દુખાવો થાય છે સૌથી વધુ ગુસ્સો આવે છે જો આ ત્રણ વસ્તુ જે લોકોને થાય છે તો તેમની પાસે આ શક્તિ છે જેના વિશે હું તમને વિડીયોમાં જણાવીશ જો તમારી સાથે પણ આવું વારંવાર થાય છે ગુસ્સો અથવા ગંદા સપના પણ વધારે આવે છે જેમ કે જાતીય સંબંધ ધરાવવાના સપના પછી તમે તમારા સપનામાં કોઈ પણ ને જોઈ શકો છો સ્ત્રી અથવા પુરુષ આવું કેમ થાય છે અને પાછળનો મુખ્ય કારણ શું છે જે વ્યક્તિ વધારે પૂજાપાઠ કરે છે અને જે વ્યક્તિ પૂજાપાઠ करतो નથી તેની સાથે પણ આવું થાય છે મિત્રો આ રહસ્યમય ઘટનાનું કારણ આ વિડિયોના માધ્યમથી જણાવીશ જો તમે ઘરમાં વધારે પૂજાપાઠ કરો છો તેમ છતાં ઘરમાં બરકત કેમ નથી રહેતી આટલી મહેનત કર્યા પછી પણ ઘરમાં પૈસા બચતા નથી આની પાછળનું રહસ્ય પણ જણાવીશું અને પર આધારિત છે ત્યાંથી અંત સુધી અને કમેન્ટ બોક્સ માં સાથે હૃદયથી જય માતાજી ચોક્કસ લખો આવું તેની સાથે જ થાય છે જેની પાસે કોઈ દિવ્ય શક્તિ હોય છે તો ચાલો મિત્રો હવે જાણીએ ગંદા સપના કેમ આવે છે સૌપ્રથમ તો હું તમને જણાવી દઉં કે જો કોઈ ગંદા સપનાઓ વારંવાર જુએ છે કારણ કે આવી વ્યક્તિ ઉપર કોઈ નકારાત્મક શક્તિ છે અથવા તમે નકારાત્મક ઉર્જા પણ કહી શકો છો અથવા તો આવા વ્યક્તિના ઘરમાં કોઈ નકારાત્મક ઉર્જા છે અથવા તો તમે ટૂંક સમયમાં કોઈ એવી જગ્યાએ ગયા હોય ત્યાં નકારાત્મક શક્તિઓનો જમાવડો હોય પરંતુ આ શક્તિઓને તમે નરી આંખોથી જોઈ શકતા નથી જો કે આવા ગંદા સપના આવવાનું બીજું કારણ પણ હોઈ શકે છે પરંતુ જો ગંદા સપના આ વારંવાર આવે અને શરીરમાં દુખાવો પણ ઉત્પન્ન થાય તો તે દર્શાવે છે કે તમે નકારાત્મક તેના પવન હેઠળ છો મિત્રો ઘણીવાર તમે જોયું હશે કે જે વ્યક્તિને આવો દુખાવો થાય છે અને દવા લીધા પણ તે દવાની અસર થતી નથી તારે તમારું સમજી લેવું જોઈએ કે આ કોઈ નકારાત્મક તેની અસર છે મિત્રો શરીરમાં દુખાવાનું કારણ બીજું પણ હોઈ શકે છે જેમ કે તમે જણાવી દઈએ કે જારે કોઈની પાસે મહાકારી માતાની શક્તિ હોય છે ત્યારે આવા વ્યક્તિના શરીરમાં અમુક ભાગે થોડો થોડો દુખાવો રહે છે અને જો દુખાવો ખૂબ જ વધુ તીવ્ર રહે તો તમારા શરીરમાં નકારાત્મક ઊર્જા છે મિત્રો હું તમને આગળ કહીશ કે નકારાત્મક શક્તિ અથવા ઉર્જા શું છે હવે લોકોને સૌથી વધુ ગુસ્સો કેમ આવે છે જો કોઈક વ્યક્તિ ખોટું કામ કરે છે અને તેની સાથે કોઈ ખોટી ઊર્જા હોય છે અને તમે તેવા વ્યક્તિના સંપર્કમાં આવો છો ત્યારે આવીશ નકારાત્મક ઉર્જા તમને પણ પ્રભાવિત કરી શકે છે આવા વ્યક્તિ ઘણીવાર ગુસ્સામાં ઘરનો કેટલોક સામાન તોડી નાખે છે નકારાત્મક ઉર્જાને કારણે આવા વ્યક્તિના ઘરમાં ક્યારે બરકત રહેતી નથી અને લક્ષ્મી દૂર રહે છે એટલે કે આવા વ્યક્તિના ઘરમાં ક્યારે પૈસાની બચત થતી નથી અને ખર્ચા વધુ થાય છે જેમ કે પૈસા આવતાની સાથે જ તે તેનો રસ્તો કરી નાખે છે અને આવ્યો વ્યક્તિ હંમેશા દેવામાં ડૂબેલો રહે છે મિત્રો જ્યોતિષશાસ્ત્ર અનુસાર આમાંથી બહાર નીકળવાનો ઉપાય પણ અમે તમને જણાવીશું જો આ નકારાત્મક શક્તિ તમારી સાથે છે જો તમારી સાથે આવું થાય अथवा તમારા પરિવારમાં કોઈની સાથે આવું થઈ રહ્યું છે મિત્રો અમે વિડિયોમાં કોઈ અંધશ્રદ્ધાની વાત કરતા નથી પરંતુ જો વારંવાર તમારી સાથે આવી ઘટના થતી હોય તો તમારે ફક્ત એક જ ઉપાય કરવાનો છે તમારે તમારી કુળદેવીનો એક ચોખા ઘીનો દીવો કરવાનો છે દીવો પ્રગટાવ્યા પછી તમારે આ દીવાની સામે 5 થી 10 મિનિટ બેસવું પડશે અને દીવાની જ્યોત પર તમારો પૂરો ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ અને જે પણ તમારા શરીરમાં નકારાત્મક ઊર્જા છે તેના માટે તમારી કુળદેવીને પ્રાર્થના કરવી જોઈએ અને તે દીવાની જ્યોત પર 5 થી 7 મિનિટ ધ્યાન કેન્દ્રિત કરો મિત્રો આમ કરવાથી નકારાત્મક ઊર્જા ધીરે ધીરે દૂર થઈ જાય છે કારણ કે આપને આપની કુળદેવી પર સંપૂર્ણ શબ્દ અને વિશ્વાસ રાખવો જોઈએ તમારી કુળદેવી ચોકસ તમને રસ્તો બતાવશે અને તમારું બધા સંકટ દૂર કરશે મિત્રો જો તમે ઈચ્છો તો ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસથી જ માતાજીનો અખંડ જ્યોત પ્રગટાવી શકો છો અખંડ જ્યોત પ્રગટાવવાથી ઘરમાં રહેલી બધી જ નકારાત્મક ઊર્જા દૂર થાય છે અને સકારાત્મક ઊર્જાનો સંતાન થાય છે મિત્રો જો તમે ઈચ્છો તો મહાકારી માતાની પૂજા કરી શકો છો કહેવાય છે કે જે ઘરમાં મહાકારી માતાની પૂજા થાય છે તે ઘરમાં ક્યારે નકારાત્મક ઊર્જા आवाज કરતી નથી તમે ઈચ્છો હતો માતાજીના મંત્રોનો પણ જવાબ કરી શકો છો પરંતુ ગુરુ વિના મંત્રનો જાપ કરવો યોગ્ય નથી પરંતુ માતાજીની સ્વાતા હૃદયથી ભક્તિ કરવાથી બધા જ દુખો અને સમસ્યાનો અંત આવે છે અને જો તમારા ઘર માં તમારા દુશ્મન એ કોઈ મોકલેલી નકારાત્મક શક્તિ હોય તે પર દૂર થઈ જાય છે મિત્રો આજ ના સમય માં કોઈ પણ વ્યક્તિ પર સંપૂર્ણ ભરોસો કરવો ઘણો મુશ્કેલ છે કારણ કે કેતલિક એવી વ્યક્તિ પણ છે જે તમારી તરફ કે છે ખૂબ જ દુખી થાય છે તમે સારું ધન કમાવો છો તે આવા લોકો જોઈ શકતા નથી અને તમને બરબાદ કરવા માટે ઘણી બધી પ્રવૃત્તિઓ કરે છે આ સમયે તમારે કોઈ પણ વ્યક્તિના હાથનો પામી अथवा ભોજન ન કરવું જોઈએ મિત્રો હવે અખંડ જ્યોત વિશે વાત કરીશું તેને પ્રગટાવવાના નિયમો જાણી લો જેનાથી ઘરમાં સકારાત્મક ઊર્જાનો સંચાર થાય અને નકારાત્મક દૂર હંમેશા ઘરમાં પ્રવેશી ન શકે જો કમરમાં દુખાવો વધુ તીવ્ર હોય અને દવાથી પણ રાહત થતી નથી આવા સમયે તમારે हनुमान चालीसा નો પાઠ ચોક્કસ કરવો જોઈએ મિત્રો અખંડ કેવી રીતે પ્રગટાવી શકાય અખંડ જ્યોતિના નિયમો શું છે અને અખંડ જ્યોતની કેવી રીતેાળજી રાખવી જોઈએ સૌપ્રથમ અખંડ જ્યોતનો અર્થ શું છે અખંડ જ્યોતનો અર્થ એ છે કે જ્યોત ભંગ ન થવી જોઈએ એટલે કે જેટલા દિવસો તમે સંકલ્પ લીધો છે તેટલા દિવસો સુધી જ્યોત પ્રજ્વલિત રહેવી જોઈએ ચૈત્ર નવરાત્રી દરમિયાન અખંડ જ્યોત પ્રગટાવવામાં આવે છે મિત્રો અખંડ જ્યોત પ્રગટાવવા માટે આપણે એક મોટો દીવો લેવો પડે છે હવે તમે માટીનો દીવો પણ લઈ શકો છો દીવો પણ લઈ શકો છો માટીના દીવાને એક રાત રાખો તમે ચોકીની ઉપર અખંડ દીવો પ્રગટાવી શકો છો અથવા એક પ્લેટની ઉપર પણ અખંડ દીવો પ્રગટાવી શકો છો અખંડ જ્યોત પ્રગટાવવા માટે આપણે સૌથી પહેલા અક્ષતથી અષ્ટકોણ કમળ બનાવીએ છીએ चैत्र नवरात्रि दरमियान अखंड ज्योत प्रगटआववाना કેટલાક નિયમો છે જારે પણ તમે અખંડ ज्योत પ્રગટાવશો તો ઘરની બહાર જતી વખતે ઘરમાં તાળું ન મારવું જોઈએ જારે અખંડ ज्योत પ્રગટાવવામાં આવે ત્યારે કોઈ ને કોઈ વ્યક્તિ આખો સમય ઘરમાં રહેવું જોઈએ મિત્રો જો તમે નોકરી કરો છો તો તમારા ઘરમાં અખંડ દીવો પ્રગટાવી શકતા નથી આ માટે તમે કોઈ મંદિર માં તમાર નામે અખંડ દીવો પ્રગટાવી શકો છો આ માટે મંદિર માં દીવો પ્રગટાવવા માટે દાન કરો અને સમયાત્રે તેના દર્શન કરો મિત્રો તમારા ઘર માં દરીદ્રતા નો વાસ છે ઘર માં પૈસા ટકતા નથી ઘર માં બરકત નથી રહેતી ઘર માં ઝઘડા થતા રહે છે અને કોઈ કારણસર બીમાર રહે છે આ માટે તમારે અખંડ દીવા સામે બેસીને પ્રાર્થના કરવાની છે મિત્રો આમ કરવાથી તમને જોશો કે તમારી અંદર એક સકારાત્મક અને અલૌકિક શક્તિનો અહેસાસ થવા લાગશે ધીમે ધીમે તમારી સમસ્યાનો અંત આવશે અને તમે પ્રગતિના માર્ગે આગળ વધશો મિત્રો હંમેશા ધ્યાન રાખો કે અખંડ દીવો હંમેશા સુ ધ ઘી થી કરવો જોઈએ જો તમે શુદ્ધ ઘી મેળવવામાં અસમર્થ છો તો તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો कारण के तमारी कुरदेवी हमेशा तमारा रक्षण करे छे। भले तमे तेमा विश्वास राखो के ना राखो मित्रों जो माहिती तमने पसंद आवी होय तो वीडियो ने लाइक करो कमेंट बॉक्स में जय कुरदेवी मां चौकस लखो साथे ज चरण ने सब्सक्राइब करीने नोटिफिकेशन ऑल पर क्लिक कर जो फरी मणिशु आवीज ज्ञानवर्धक माहिती साथे जय माताजी जय मां दुर्गा जय भवानी